નમસ્કાર મિત્રો, ગુજરાત ફાસ્ટ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, રાજ્યભરમાં અવારનવાર રોડ પર અકસ્માતની ઘટનાઓ સામે આવતી હોય છે. આ રાજ્યના અમદાવાદ શહેરમાંથી એક ગંભીર અકસ્માતની ઘટના સામે આવી રહી છે. તારીખ અઢાર મેના રોજ સાડા દસ વાગ્યાના આસપાસ આ અકસ્માતની ઘટના બની હતી. મિત્રો, આ અકસ્માતની ઘટનામાં પંદર વર્ષીય વિદ્યાર્થી અમરનું મોત નીપજ્યું છે. ફૂલ ઝડપી આવેલી ઇકો ગાડીએ અમરને બસો મીટર જેટલો ઢસડીને ઇજાગ્રસ્ત કર્યો હતો. આ ઘટના સોલા સિવિલ હોસ્પિટલની સામે જ બની હતી. મિત્રો, માતા પિતા વગરના અમન સોલા સિવિલ હોસ્પિટલના સાધનોના અભાવને મોતનું નિપજનું હોવાનું કારણ પરિવારના લોકો દ્વારા આક્ષેપ મૂકવામાં આવ્યો છે. મળતી માહિતી અનુસાર રોજ સવારે નવ વાગે અમન ઘરેથી મેટ્રોમાં કોલેજમાં અભ્યાસ કરવા માટે જતો હતો. રોજની જેમ ગયા શુક્રવાર પણ સવારે કોલેજમાં અસાઇનમેન્ટ સબમિશન માટે કોલેજ ગયો હતો. તે દરમિયાન અમન મિત્ર સાથે હાઈવે સાઈડની બાજુ પર રોડમાં સફેદ પટ્ટાની અંદરની સાઈડમાં ઊભો હતો. તે દરમિયાન ફૂલ ઝડપી આવેલી ઇકો ગાડી આવી અને અમનને ઠસડીને બસો મીટર દૂર લઈ જઈ હતી. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.